તો ભરૂચ જિલ્લામાં પણ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો છે. જંબુસર તાલુકાના કુંઢળ ગામે ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. કમોસમી વરસાદને લઈને જંબુસર, આમોદ, વાગરાના વિવિધ ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું છે. નુકસાનના પગલે ખેડૂતો નુકસાન વળતર મળે તે માટેની માંગ કરી રહ્યા છે. જંબુસર તાલુકાના કુંડળ ગામે કપાસિયા, બાજરી, દિવેલિયા સહિતના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો સાથે વાત કરતા ખેડૂતોએ તેઓની ચિંતા અને વેદના વ્યક્ત કરી.
હું ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કુંઢળ ગામનો રહેવાસી છું. અમે કુંઢળ ગામના ખેડૂત છે. અમે ગત રોજ કાલે અતિશય વિશાળ વરસાદ પડ્યો, એના કારણથી અમારે ત્યાં બાજરીનો, કપાસનું, દિવેલી અને કેરીનું સખત નુકસાન છે. તો અમારે સરકારશ્રીને નમ્ર અપીલ છે કે તાત્કાલિક ધોરણથી અમારે સહાય આપે એવી નમ્ર અપીલ છે.